હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલ પ્રાર્થનામાં તમારું સ્વાગત છે. આજે આપણે અમારા વિડીયોમાં ભાનુ સપ્તમી વ્રત વિશે જોશું. તે ક્યારે છે અને તે વ્રત કેવી રીતે કરવું, તો ચાલો તે જાણીએ. એ જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટમાં જય સૂર્યનારાયણ ભગવાનનું લખવાનું ભૂલતા નહીં. આપણે પહેલાં જોશું કે ભાનુ સપ્તમી વ્રત એટલે શું. તો રવિવાર હોય અને સાતમની તિથિ હોય તો તેને ભાનુ સપ્તમી વ્રત કહેવાય છે. તો આ 20મી તારીખે સાતમ તિથિ છે અને રવિવાર છે, તો ભાનુ સપ્તમી વ્રત છે. ભગવાન સૂર્યનારાયણને રવિવાર અને સાતમ તિથિ સૌથી પ્રિય છે. ભાનુ સપ્તમીનું વ્રત કરવાથી શું લાભ થાય છે? તો તમારી કુંડળીમાં જો સૂર્યની તકલીફ હોય તેમાં આ વ્રત કરવાથી રાહત મળે છે. સૂર્યને લગતા દોષો હોય તો પણ અવશ્ય રાહત મળે છે. અને જેમને સૂર્ય નબળો હોય તેમને શું થાય? તો એક તો તેનામાં આત્મવિશ્વાસ ઓછો હોય અને તેની સાથે પિતા સાથે અનબન રહેતી હોય, તો આવી સમસ્યા હોય તો આ વ્રત કરવાથી ફાયદો થાય. બીજું કે આપણું શરીર સારું રહેતું ના હોય, નાની મોટી તકલીફ રહેતી હોય અને બીમારીઓ રહેતી હોય, તો ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરવાથી તેમાં ઘણો લાભ થાય છે. તો આ વ્રત બધા વિચારતા હોય છે કે આ વ્રત કોણ કરી શકે? તો આ વ્રત દરેક વ્યક્તિ કરી શકે છે, પરંતુ ગર્ભવતી મહિલાઓ અથવા બહુ મોટી ઉંમરના વ્યક્તિ અથવા તો વધારે પડતા બીમાર વ્યક્તિએ આ વ્રત ન કરવું જોઈએ. તો આ વ્રત કેવી રીતે કરવું? તો સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને પૂજાપાઠ કરી લીધા પછી સૂર્યનારાયણ ઉદય થાય તે પહેલાં 15-20 મિનિટ પહેલાં આપણા ઘરના મંદિરમાં પાસે બેસીને શુદ્ધ જળ લઈને સંકલ્પ કરવાનો છે કે આજે હું ભાનુ સપ્તમીનું વ્રત કરીશ અને તમારી જે કંઈ મનોકામના હોય તે ભગવાન પાસે બોલવાની. પછી હાથમાં જળ લઈને કોઈ પાત્રમાં છોડી દેવું. પછી આપણે ભગવાન સૂર્યનારાયણ ભગવાનને અર્ઘી દેવાની છે. તો તાંબાના કળશમાં જળ લેવાનું, તેમાં લાલ ફૂલ, કંકુ, ચપટી હળદર, ચોખા, પછી થોડો ગોળ અને ચંદન પધરાવીને આપણે સૂર્યનારાયણ ભગવાનને જળ ચડાવશું. આપણું મોઢું પૂર્વ દિશા તરફ રાખવાનું છે અને ઓમ ભાનવે નમઃ અથવા તો સૂર્યનારાયણ ભગવાનનો કોઈ પણ મંત્ર બોલવો. પછી સૂર્યનારાયણની સામે બેસીને અથવા ઊભા રહીને આદિત્ય હૃદય સ્તોત્રનો 3 વાર પાઠ કરવો જોઈએ. આ ના કરી શકીએ તો સૂર્યના 12 નામનો જાપ કરવો જોઈએ. આ દિવસે એક ટાઈમ જમવું અને મીઠા વગરનો ખોરાક લેવો અને સાંજે ફરાળ કરવો. દિવસ દરમિયાન ભગવાન સૂર્યનો જાપ મનમાં ને મનમાં બોલતું રહેવું અને બીજે દિવસે સવારે ઉઠીને આપણે સૂર્યનારાયણની સામે ઊભીને કહેવાનું છે કે ગઈકાલે જે મેં સંકલ્પ લીધો હતો તે આજે પૂરો કરું છું, તો તમે મારી મનોકામના પૂરી કરજો. જય સૂર્યનારાયણ ભગવાન. તો તમને આ વ્રત વિશે કેવું લાગ્યું તે